વડનગર સિવિલ હોસ્પિટલમાં દર્દીએ છઠ્ઠા માળેથી ઝંપલાવ્યું. સુલતાનપુરના રહેવાસી સંજયજી ઠાકોર, ઉંમર 29 વર્ષ, ટીબીની સારવાર લઈ રહ્યા હતા. કોઈ અગમ્ય કારણોસર તેમણે વડનગર સિવિલ હોસ્પિટલના છઠ્ઠા માળેથી ઝંપલાવ્યું હતું. બનાવની જાણ થતાં હોસ્પિટલ તંત્ર અને પરિવારજનો દોડતા થયા હતા. બીમારીથી કંટાળીને આ પગલું ભર્યું હોય તેવું પ્રાથમિક તારણ બહાર આવી રહ્યું છે. Story report by Mayur Pandya, Mehsana.
Goswami છું હું. મારા હાડું થાય ભાઈ, બરોબર. હું તો આગળ હાજર હતો દવાખાનામાં, 4 દિવસથી દાખલ કરેલા હતા અને દાખલ કરી હું જમી અને બાયને બેઠો હતો, બરોબર. અને બાયને બેઠો તો આ ભાઈ પેશાબ કરવા ગયો અને પછી ત્યારે હું જોવા ગયો, મતલબ કે ભાઈ શું જોયું, જોવા ગયો એટલે ભાઈ કમ બેટ ઉપર હતો નહીં, તે મેં ઘેરથી બેન હોગવા ગયો. હોગવા ગયો એટલે એ ભાઈ મળ્યો નહીં. પછી હું બાયના હોગવા ગયો, ઘેરથી મેં સંડાસમાં જઈને બારીમાં જોઈ એટલે એ ભાઈ ભોય પડેલો હતો ઉપરથી છઠ્ઠા માળેથી.
શું બીમારી હતી અને કેટલા દિવસથી દાખલ કરેલા?
બીમારી ટીબીની બીમારી હતી ને આજે ત્રીજો દિવસ છે દાખલ કરી. હા.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.